દેશભરમાં UGC-NET અને નીટની પરીક્ષા મામલે ઠેર ઠેર વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. આ દરમિયાન આજે એબીવીપી મેદાને ઉતર્યું. એબીવીપી દ્વારા અમદાવાદ અને સુરત સહિતના મહાનગરોમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. અમદાવાદમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવતા પોલીસે અટકાયત કરવાનું શરૂ કર્યું.
જો આટલી મોટી પ્રકારની ધાંધલીઓ સામે આવતી હોય ત્યારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું? વિદ્યાર્થીઓનો સમય બગડે છે, એની ચિંતા કોણ કરશે? ત્યારે એક વસ્તુ સદંતર સ્પષ્ટ થાય છે કે NTA એ આ પરીક્ષાઓ લેવામાં સદંતર નિષ્ફળ જાહેર થઈ છે.
તો બીજી તરફ સુરતમાં પણ મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો યુનિવર્સિટીના ગેટ બહાર ભેગા થયા. NTAનું પૂતળા દહન કરી કડક પગલાં લેવા પણ માંગ કરી.
સરકારશ્રીથી એક જ ડિમાન્ડ છે કે NTAની અંદર જેટલા પણ અધિકારીઓ, મિનિસ્ટરો સંડોવાયેલા છે, એ લોકો ઉપર ત્વરિત ધોરણે કાર્યવાહી થાય અને એ લોકોને સખ્તથી સખ્ત સજા કરવામાં આવે.
આમ હાલમાં દિવસે ને દિવસે વિરોધ વધુ ઉગ્ર બની રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા ક્યારે પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. Divya Bhaskar માટે આનંદ મોદી અને દેવેન ચિત્તેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.